આપણી સાથે છે જયભાઈ. જયભાઈને પૂછે કે એમને શું તકલીફ હતી અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. જયભાઈ, શું તકલીફ હતી કહેશો?
સર, હું તમારી પાસે આવ્યો એની પહેલાં 3થી 4 મહિનાથી મને બેક પેઇનથી લઈને પગ આખો નસ પકડાઈ ગયેલી સર. પગની મુવમેન્ટ નહોતી થઈ શકતી અને મેં ત્રણ જગ્યાએ, અલગ અલગ જગ્યાએ ડૉક્ટર પાસે દવા પણ લીધેલી અને દવાથી પણ સર 2 દિવસ દવા લઉં, 2 દિવસ સારું રહે, પછી પાછું દુખાવો એ નહીં શરૂ સર. સ્કૂટર ચલાવતી વખતે, આખો દિવસ જોબ કરતી વખતે પણ એ જ દુખાવો મને પેઇન થયા કરતો, બેઠતી વખતે, ઊભા થતી વખતે. અને સર, તમારી પાસે હું આવ્યો ત્યારથી મને 100% સર, મને વિશ્વાસ નહોતો, 100% મને અત્યારે સારું છે.
અત્યારે પહેલા વિશ્વાસ નતો કે આ મળશે કે કેમ.
ના, મને પહેલી વિઝિટ મેં સર કરી, મને એમ થયું કે આમાં તો નહીં મટે, આ તો મેં કીધું એ કંઈક અલગ વસ્તુ છે, મને વિશ્વાસ નતો થતો સર. પણ બીજી વિઝિટ જ્યારે મારી તમારી ત્યાં પૂરી થઈ, મને 50%નો ફરક પડી ગયો હતો. પછી તો સર ચાર વિઝિટમાં કમ્પ્લીટ હતું, પણ પછી મને એમ થયું કે હજી બે વાર સાહેબને ત્યાં હું જાઉં એમ.
અને જયભાઈ, મારો કોન્ટેક્ટ કેવી રીતે થયો?
સર, એક ટીચર હતા જે મારા કસ્ટમર હતા બેંકના, એમને મને એકવાર તમારી વાત કરી હતી. મેં એમને કીધું હતું કે મને આવી રીતે દુખાવો થાય છે, તો કે તમે અહીંયા જાઓ. અને હું એમને પણ સાહેબ કંઈક 3 એક મહિનામાં ફરક બધો પડી ગયેલો, એટલે એમને મને આપેલું છે.
અને જયભાઈ, પછી 30/4 આપણે પહેલું સેશન કર્યું, બરાબર?
Yes sir.
30/4, 1, 2, 3, 4, 5, 6, 7. આજે આપણે ટોટલ 7 સેશન કર્યા.
Yes sir, yes.
હવે આ 7 સેશન લીધા પછી હવે કેટલું સારું કહી શકો જયભાઈ?
100% sir, 100%.
100%. હવે
અને મને હવે એ કોન્ફિડન્સ પણ થઈ ગયો. મને સર પહેલાં બીક લાગતી હતી કે હું થોડુંક વધારે મુવમેન્ટ કરીશ કે વધારે કામ કરીશ કે પાછું દુખવા મળશે તો, પણ સર એ મારા મનમાંથી ડર પણ જતો રહ્યો અને તમારો કોન્ફિડન્સ લેવલ જોઈને પણ મને એમ થયું કે મને એકદમ હવે મને ચિંતા નથી, કદાચ ફ્યુચરમાં પણ થયું ને તો હું સીધો સર પાસે આવી જઈશ સાહેબ.
અચ્છા,
એ
ના, હવે થાય બી નહીં. હવે આપને તકલીફ શું હતું જયભાઈ? આપણે રિપોર્ટ નથી કરાયો, પણ હું તમને કમ સમજાવું કે આપણી છે 4-5માં અહીંયા એક કમરના મણકામાંથી નસ દબાતી હતી, બરાબર? આ ટૂંકમાં અહીંયા થોડુંક ડિસ્કનું અલાઇનમેન્ટ બગડ્યું એવું મને લાગ્યું હતું. મેં એ ટાઈપની ટ્રીટમેન્ટ તમને આપી હતી. જે આ ગાદી થોડીક, આ ગાદીનું અલાઇનમેન્ટ બગડવાથી તમારી જે રાઈટ લેગની નવ છે એ દબાતી હતી, એટલે આ નસની અંદર જે બ્લડ આવવું જોઈએ એ થોડુંક ડિસ્ટર્બ થઈ આવતું હતું, એટલે પગ તમારો ભારે લાગતો, ખાલી ચડે, દુખાવો થાય, આ બધા સિમ્પટમ્સ આપણે ટૂંકમાં નસ દબાવવાના હિસાબે આવતા હતા. હવે આપણે શું કર્યું, આ જે ટૂંકમાં ગાદીનું થોડુંક અલાઇનમેન્ટ બગડ્યું હતું એ મારી ટ્રીટમેન્ટથી મેં સેટિંગ કર્યું.
યસ
સેટિંગ કર્યું, આ નવ છૂટી પડી, આ નવ છૂટી પડી એટલે લેગ તમારો ફ્રી થઈ ગયો, બરાબર?
યસ. પણ પછી સર દવા લેવાની જરૂર નથી પડી. અને આ જ વસ્તુ સર, હું મારે કોઈનું નામ ન દઈ શકાય, પણ સર હું ત્રણ જગ્યાએ ગયો, કદાચ એટલા રૂપિયાની તો દવા આવી હશે મારી સર.
અચ્છા,
હું આજે આ જે ખર્ચો થયો મારે એ ખર્ચાની તો મારે ખાલી એટલી દવા આવી હશે. એ હા, અહીંયા સર એકદમ પરફેક્ટ થઈ ગયું.
એટલામાં તમે અહીંયા આરામ
અને મને પોતાને આ મારું વેટને કારણે મને એમ લાગતું હતું કે બહુ અઘરું હશે, પણ સર બહુ સરસ રીતે તમે કર્યું.
સરસ રિઝલ્ટ મળી.
Yes sir. હું સર હજી પણ જેટલા મને મળતા હોય કોઈ વ્યક્તિ, તો હું તમારું નામ અને મારી પાસે આ ફાઇલનો ફોટો છે, તરત એમને આપી દઉં કે કોઈનું પેન ક્યાંય ઓછું થઈ શકે અને મારો અનુભવ એમને પણ શેર કરતો હોઉં દર વખતે sir.
હા, thank you, Jaybhai.
Yes sir.
અને જયભાઈ, ખાસ મેઇન વસ્તુ એ છે કે આપણે મેડિસિન વગર જે આ તમને નવનો દુખાવો, કમરમાંથી જે ડિસ્કનો પ્રોબ્લેમ હતો એ આપણે સોલ્વ કર્યો.
યસ.
એટલે દરેક દર્દી માટે પ્લસ પોઈન્ટ એ છે કે દવા વગર જે સારું થયું એ વસ્તુ મહત્વનું છે.
બહુ સરસ.
બરાબર છે, કોઈ દબાવેલી વસ્તુ નથી. જે તમને ફરક પડ્યો, નેચરલી ફરક પડ્યો. બરાબર. અને જયભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
સર, હું કહું તો કે હું કદાચ કોઈ મને એમ કે મને અહીંયા દુખાવો છે, એટલે હું તરત એમ કહું, આ એક આ ફાઇલ ફોટો પાડો તો, અને હું એમને આપતો હોઉં સર. અને ખરેખર બહુ જ સરસ તમારો નેચર, સર્વિસ, તમારો સ્ટાફ સર, બધા વ્યક્તિ બહુ સરસ સર.
Thank you, Jaybhai. અને જયભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
No problem.
Thank you. અને એક તમારો મોબાઈલ નંબર બોલો, અમારા વ્યુઅર તમને ડિસ્ટર્બ કરશે, તમારા રેફરન્સ ડાયરેક્ટ તમારા રિવ્યુ લઈ શકે કે ભાઈ જયભાઈ, તમે જ્યાં ટ્રીટમેન્ટ કરાવતો તો ખરેખર તમને પ્રોબ્લેમ શું હતો, કેવી રીતે શું છે, બરાબર?
હાજી. યસ.
બોલો તમારો
9033338085.
હા. બસ, ઊંડો શ્વાસ, ઊંડો શ્વાસ. Relax. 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 ઊંડો શ્વાસ, ઊંડો શ્વાસ, ઊંડો શ્વાસ. પરફેક્ટ.